જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઇરેગ્યુલર પીરિયડ્સ એટલે કે મહિલાઓમાં અનિયમિત માસિકની સમસ્યા અથવા તો પીરિયડ્સ દરમિયાન કંઈક વધારે પ્રમાણમાં જ દુખાવો થવો અને અમુક માતાઓ બહેનો પીરિયડ્સનો દુખાવો ઓછો કરવા માટે અમુક પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો અથવા તો કેપ્સ્યુલો લે છે, તો તેવી તમામ મહિલાઓ આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તેનાથી તમને આગળ પ્રેગ્નન્સીમાં ઘણી પ્રકારની તકલીફો આવી પડે છે. તો કોઈ પણ પ્રકારની તમારે પીરિયડ્સ બાબતની મેડિસિનો લઈ અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. એક જબરદસ્ત દેશી પ્રયોગ તમારી સાથે શેર કરું છું, જે દેશી પ્રયોગથી તમારા પીરિયડ્સ પણ રેગ્યુલર થઈ જશે અને પીરિયડ્સમાં સાવ નોર્મલ પેઇન જ થશે, સાવ ઓછો દુખાવો થશે, કોઈ પણ પ્રકારની દુખાવા માટે મેડિસિનો પણ લેવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે અમુક મહિલાઓને ઇરેગ્યુલર પીરિયડ્સની પ્રોબ્લેમ હોય છે, એટલે કે પીરિયડ્સ સમયસર આવતા નથી અથવા તો પીરિયડ્સમાં કંઈક વધારે પ્રમાણમાં જ દુખાવો થાય છે, પીરિયડ્સ ખુલ્લીને આવતા નથી. તો પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમે આ દેશી નુસ્ખો કરી નાખશો એટલે તમારા પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તેનાથી હંમેશા માટે તમને છુટકારો મળી જશે. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં 2 ચમચી સૂકા ધાણા, જે ધાણા આપણે ધાણા જીરુમાં ઉપયોગ કરીએ છીએ તે 2 ચમચી સૂકા ધાણા મિક્સ કરી અને તે પાણીને ઉકાળવાનું છે. હવે તે પાણી એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી ફૂલ ઉકાળવાનું છે અને તે પાણી ઉકળી જાય પછી તેને ગાળી લેવાનું છે અને ગાળી અને તે પાણીને માતાઓ બહેનોને સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલાં આ પાણી પીવાનું છે. આનાથી તમારા પીરિયડ્સ રેગ્યુલર આવવા લાગશે, પીરિયડ્સ ખુલ્લીને સાફ થશે અને પીરિયડ્સમાં જે માતાઓ બહેનોને વધારે પ્રમાણમાં દુખાવો થાય છે તેનાથી પણ છુટકારો મળશે. કેમ કે પીરિયડ્સમાં સાવ નોર્મલ પેન થશે, સાવ ઓછો દુખાવો થશે, પીરિયડ્સ ખુલ્લીને આવશે અને પીરિયડ્સ પણ રેગ્યુલર આવવા લાગશે. કોઈ પણ બાબતની પીરિયડ્સને લગતી તમારે મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો પાવડરો લેવાની જરૂર નહીં પડે. અને જે માતાઓ બહેનોને પીરિયડ્સને લગતી વર્ષો જૂની પ્રોબ્લેમ છે તેવી તમામ માતાઓ બહેનોને આ વીડિયો ખાસ શેર કરી દેજો. સાવ સિમ્પલ દેશી નુસ્ખો છે. તમારે કરવાનું શું, એક ગ્લાસ પાણી, તેમાં 2 ચમચી સૂકા ધાણા, જેનો આપણે ધાણા જીરુમાં ઉપયોગ કરીએ છીએ, તે 2 ચમચી મિક્સ કરી અને તે પાણીને ઉકાળવાનું છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી ઉકાળવાનું છે. ઉકળી જાય પછી તે પાણી ગાળી લેવાનું છે, ઠંડુ પડવા દેવાનું છે અને સવારે નરણા કોઠે માતાઓ બહેનોને આ પાણી પીવાનું છે. પીરિયડ્સ પણ ખુલ્લીને આવશે, પીરિયડ્સ પણ રેગ્યુલર થઈ જશે અને પીરિયડ્સ છે માં દરમિયાન કોઈ પણ પ્રકારનો દુખાવો પણ નહીં થાય, એટલે કે સાવ નોર્મલ પેન જ થશે. અને પીરિયડ્સ આવી જાય પછી માતાઓ બહેનો આ દેશી નુસ્ખો છે તે બંધ કરી શકે છે. માતાઓ બહેનોના વીડિયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.